ગુનાહિત ઇતિહાસ ધરાવતા આમોદના સિકલીગર ગેંગ્સના ઈસમ પાસેથી પોલીસે શંકાસ્પદ ચાર પોઈન્ટ ચુમ્માલીસ લાખ જપ્ત કર્યા. આમોદ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર તથા સ્ટાફ તેમજ એલસીબીની ટીમે સંયુક્ત રીતે આમોદ તાલુકા પંચાયત પાસે આવેલા નવી નગરીમાં રહેતા ગુનાહિત ઇતિહાસ ધરાવતા સિકલીગર ગેંગના ઈસમને ચેક કરતા તેની પાસેથી શંકાસ્પદ હાલતમાં રોકડા ચાર પોઈન્ટ ચુમ્માલીસ લાખ મળી આવતા આમોદ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આમોદ પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા દ્વારા મેન્ટર પ્રોજેક્ટ અન્વયે મિલકત સંબંધી ગુનાના આરોપીઓને ચેક કરવાની મળેલ સૂચના અનુસાર વિભાગીય પોલીસ અધિક્ષક પીએલ ચૌધરીના માર્ગદર્શન હેઠળ આમોદના પોલીસ ઇન્સ્પેક્ટર આર વી કરમટિયાએ આમોદ પોલીસ સ્ટાફ તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે સાથે આમોદ તાલુકા પંચાયત નજીક આવેલ નવી નગરીમાં રહેતા અને ગુનાહિત ઇતિહાસ ધરાવતા સિકલીગર ગેંગ સાથે સંકળાયેલ તેમજ ભૂન પકડવાની, તગારા, પેમ્પલેટ, ચાદર વેચવાની, ડુપ્લિકેટ ચાવીઓ બનાવવાની કામગીરી દરમિયાન વિસ્તારની રેકી કરી બહારના સગા સંબંધીઓને બોલાવીને ગુનાને અંજામ આપવાની તરકીબ ધરાવતા શેરસિંહ ઉર્ફે સતનામસિંહ બચ્ચનસિંહ સિકલીગરને ચેક કરતા તેની પાસેથી શંકાસ્પદ હાલતમાં રોકડ રકમ રૂપિયા ચાર પોઈન્ટ ચુમ્માલીસ લાખ મળી આવતા પોલીસે રોકડ રકમ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે શેરસિંહ ઉર્ફે સતનામસિંહ વિરુદ્ધ આમોદ, મકરપુરા, ગોરવા તથા અંકલેશ્વર પોલીસ મથકે પણ ગુના નોંધાયેલા છે. V M P news, think positive.